હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છે. એટલે આજનો વ્લોગ છે આપણે ખેતર વિશેનો કે અથવા કંઈ બી આપણે યુટ્યુબ વિશેનો પણ બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. સૌ પ્રથમ તો આપણે ટમાટા વાયા તો તમને ટમાટા દેખાડીશું. તો આ બાજુ તમે જોઈ રહ્યા છો, ટમાટા પણ ખૂબ અત્યારે સારા આવે છે. અને સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, નવા નવા વીડિયો પણ આવતા રહેશે. શું ટવકા પાડે છે. તો દોસ્તો, મારી યુટ્યુબમાં અત્યારે ચાર હજાર સાતસો સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે અને અગિયારસો રૂપિયા ઉપર અત્યારે થયા છે. એ પણ હજી ઘણા ઓછા થયા છે, કારણ કે હજી સપોર્ટ નહીં કર્યો તમે. એટલે સપોર્ટ ફૂલ કરજો, વીડિયો પૂરો જોવાનો રાખજો. અને આમ તો મેં બે વર્ષથી યુટ્યુબમાં મહેનત કરી હતી, કારણ કે મિત્રો બે વર્ષથી મારે ગૂગલ એડસેન્સ પિન આવી ગયો હતો. એ પણ અત્યારે આપણે જોઈન્ટ પણ બનાવ એનો વીડિયો પણ આપણે બનાવ્યો હતો, જોઈન્ટ કર્યો હતો એ ગૂગલમાં. અને અત્યારે બસ ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને અને દોસ્તો, યુટ્યુબર બનવાનું મારું સપનું હતું, એ પણ અત્યારે પૂરું કર્યું. પણ કારણ કે વ્યૂઝ, કારણ કે તમે વીડિયો પૂરો જોવાનો રાખતા નથી, કારણ વીડિયો તમે પૂરો જોશો તો વ્યૂઝ આવશે કોકના, કે એના લીધે વ્યૂઝ આવશે નહીં. અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરીને જ રાખજો. અને અને દોસ્તો, તમને આ સ્ક્રીનશોટ બતાવી દઉં મારા વ્યૂઝ અને અત્યારે કેટલા પૈસા થયા છે એના વિશે. તો તમે આ જોઈ રહ્યા છો પાછળ, જોઈ લો, ખૂબ વ્યૂઝમાં ઘટાડો થયો છે. શોર્ટ વીડિયો હમણાં નાખ્યા હતા, એના વ્યૂઝ છે એક લાખ ને એંસી હજાર અને બીજા પણ અત્યારે ઓછા છે, કારણ કે લોંગ વિડીયાના વ્યૂઝ નહીં આવતા, શોર્ટના તો આવે છે. એટલે આપણે લોંગ બનાવવાનો કોશિશ કરીશું. સપોર્ટ કરતા રહેજો. એ ભગવાન, કેનાલની મોટર ચાલુ કરીએ. પેલા વાલ બીજા આપણે તપાસી જઈએ. વાલ ચાલુ કમ્પ્લીટ છે. ચલીએ દોસ્તો, તો આજે આપણે જે ફુવારા ચાલુ કરવાનો તો એ આપણે કરી દીધો. અને તમે આ જોઈ શકો છો, આપણે કેનાલે છીએ અત્યારે. અને કેનાલમાં પાણી પણ માપે માપે થાય છે.